જુનાગઢની અંદર 30મી મેની રાત્રે સંજય સોલંકી ઉપર ગણેશ જાડેજા અને તેના કેટલાક સાથીઓ દ્વારા મારપીટ અને અપહરણ કર્યાનો એક મામલો ચર્ચાસ્પદ બન્યો છે. આવા સંજોગોની અંદર જુનાગઢની પોલીસે 10 લોકોની ધરપકડ કરી છે, જેમાં ગણેશ જાડેજા પણ સામેલ છે. જ્યારે આ ઘટનાની ઓળખ પરેડ કરવામાં આવી ત્યારે સંજય સોલંકીએ તેમાંથી 3 વ્યક્તિઓ છે એને નકાર્યા છે, પરંતુ પોલીસે આ લોકોની ધરપકડ કરી અને અત્યારે જેલમાં પૂર્યા છે. હવે ઘટના એ બની છે કે રાજુ સોલંકી, કે જે સંજય સોલંકીના પિતા છે, તેમણે આ અંગે એક ફરિયાદ દર્જ કરાવી છે અને કહ્યું છે કે આ જે 3 આરોપીઓ પકડવામાં આવ્યા છે એ ડમી છે અને આ ઘટના સાથે તેમને કોઈ સંબંધ નથી, પરંતુ એની સાથે 3 વ્યક્તિઓ છે કે દીપક રૂપારેલિયા, ધર્મેન્દ્રસિંહ અને એક અજાણ્યો શખ્સ, એની ધરપકડ કરવાની છે, પરંતુ પોલીસે એમનો બચાવ કરતા હોય એવી રીતે એની ધરપકડ કરી નથી.
અમે સોશિયલ મીડિયાના માધ્યમથી 3 આરોપીને ઓળખી બતાવ્યા છે અને આ 8 આરોપીને ઓળખ પરેડમાં બતાવ્યા છે. ત્યારે એક ધર્મેન્દ્ર જાડેજા જે નકલી પોલીસ બની અને મારા દીકરાને માર્યો છે, એક દીપક રૂપારેલિયા ઉર્ફે લાલો જે બાજુના ગામનો સરપંચ છે એ, અને એક પાટીદાર સમાજના જે ભાઈ છે, આ 3 લોકોને પકડવાની પોલીસને અમે અરજી કરેલી છે એસપી સાહેબને. અને આજે અમને 10:30 વાગે ડીવાયએસપી સાહેબે એ અરજીના માધ્યમથી અમને બોલાવેલા છે. ત્યારે જ્યારે મારા દીકરાને જે નકલી પોલીસ બનીને માર્યા છે ધર્મેન્દ્રસિંહે, અને બીજા જે છે એ બંદૂક તાકીને ઊભા હતા માથે 3 6 હથિયાર જે બંદૂકો જમા કરવાની હતી જમા નથી કરી, અને આ 3 લોકોને જે ડમી હાજર કર્યા હતા એની જગ્યાએ આ 3 લોકોને પકડવાના બાકી હોય એની અરજી અમે એસપી સાહેબને કરેલી છે.
આ અંગે ડીવાયએસપી હિતેશ ઝાંધલિયાએ સ્પષ્ટપણે કહી દીધું છે કે આ આરોપીઓ છે એ અંગે તપાસ કરવામાં આવી રહી છે અને જો એવું લાગશે કે શંકાસ્પદ લાગશે કોઈ વ્યક્તિઓ કે જે આ ફરિયાદીની અંદર હશે તો તેમની પણ ધરપકડ કરવામાં આવશે.
ફરિયાદી છે સંજય સોલંકી, તેમના દ્વારા જે એસપી સાહેબને એક અરજી આપવામાં આવેલી છે, તેમાં એવી હકીકત જણાવવામાં આવેલી છે કે હજુ 4 આરોપીઓને એરેસ્ટ કરવાના બાકી છે. તો આ જે 4 આરોપીઓના નામ અને ફોટોગ્રાફ આપ્યા છે તેને આધારે હાલ છે તપાસ કરી રહ્યા છે કે આ આરોપીઓ આ જે વ્યક્તિઓ છે તે આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ, તે દિશામાં હાલ તપાસ શરૂ છે.
ખાસ કરીને એનો આક્ષેપ છે કે ડમી આરોપીઓ રજૂ કર્યા છે.
અત્યાર સુધી જે પણ 11 આરોપીઓ એરેસ્ટ કરવામાં આવ્યા છે તે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવા મળ્યા, લાઈક સીડીઆર, અન્ય અધર બાતમી અને ટેકનિકલ સર્વેલન્સ, તેમના આધારે એરેસ્ટ કરવામાં આવેલા છે. એમાં કોઈ ડમી આરોપી આજ દિન સુધી એરેસ્ટ કરવામાં આવેલ નથી.
હવે જોવાનું એ રહેશે કે જે 3 વ્યક્તિઓને ફોટામાં બતાવવામાં આવી રહ્યા છે, રાજુ સોલંકી અને એના પુત્ર દ્વારા જે આક્ષેપ થઈ રહ્યા છે એ અંગે પોલીસ આગળ શું કદમ ઉઠાવી રહી છે. Bhargavi Joshi, Gujarat Tak, Junagadh.